નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 23 ઓક્ટોબર 2025 અને વાર થયો છે ગુરુવાર. જાણીશું કે મિત્રો, આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, કયા વિસ્તારોની અંદર મિત્રો માવઠું વરસશે તેવી આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર પણ એક નજર કરવાના છે. જેમાં મિત્રો 24 કલાક બાદ માવઠાની તીવ્રતા વધશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને તારીખો સાથે મિત્રો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે 7 દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરી છે. 2 દિવસ દરમિયાન ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો માવઠું જોરદાર વરસે તેવી શક્યતાઓ છે. ગુજરાતનું હવામાન પલટાઈ રહ્યું છે. આ સાથે અરબ સાગર અને બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમના કારણે ગુજરાતની અંદર હવામાનમાં મોટો ફેરફાર થતો જોવા મળવાનો છે, જેના લઈને ગુજરાતની અંદર 7 દિવસ માટે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે 3 દિવસ માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદની પણ આગાહી છે. આગામી 7 દિવસની અંદર લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો આજની વાત કરીએ તો ગઈકાલે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર પર બનેલું ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પૂર્વ તરફ ધીમે ધીમે આગળ વધ્યું છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ આજે 23મી ઓક્ટોબરના રોજ દાહોદ છે, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે. તો આવતીકાલે 23મી ઓક્ટોબરના રોજ દાહોદ, વડોદરા લાગુના વિસ્તારો છે, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ લાગુના વિસ્તારો છે, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સાથે આ વિસ્તારોની અંદર ગાજવીજ પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગે 25મી ઓક્ટોબરના રોજ તો વરસાદની તીવ્રતા વધશે તેવી આગાહી કરી છે. શનિવારે સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, કચ્છ, સુરેન્દ્રનગર લાગુના જે વિસ્તાર છે, સાથે સાથે મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે. તો 26મી તારીખે ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે આ દિવસો દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.